હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે. આજે સવારથી vlogs નથી ઉતાર્યો અને અત્યારે જો ગરમી બહુ છે અને લોકો વરસાદની હવે રાહ જોવે છે. કહેતા હતા કે દસ તારીખથી પંદર તારીખની અંદર વરસાદ થઈ જશે, તો વરસાદ તો થયો નથી, તો એટલી ગરમી થઈ છે અને રસોઈનો બી ટાઈમ થઈ ગયો છે. પણ બહાર લોકો કેવા જો શાંતિથી બેઠા છે, ગરમીના કંટાળીને બહાર બેઠા છે. ને આમ પણ જો તમે બહાર એટલું કેમ્પસ છે ને, તો બહાર બાળકો પણ હવે રમવા નીકળી ગયા છે. બાળકોને પણ ટાઈમ તો કાઢવો ને ક્યાંક. એટલે હવે વેકેશન હવે વેકેશન ખુલવાની તૈયારી છે, તો હવે એક બે દિવસમાં બધાના વેકેશન ખુલી જશે. તો બધાને એમ હોય ને કે રમી લે ને આમ થાય. હમણાં વેકેશન હતું એટલે આ કેમ્પસમાં બહુ બાળકો રમતા, બહુ આમ ભર્યું ભર્યું લાગતું. તો ચાલો હવે તો રસોઈ કરી નાખીએ, બીજું શું. આડોશી પાડોશી બેસીને આવી ગયા છે જો. સારું ચાલો, તો મારે રસોઈમાં કરવાનો છે બાજરાનો રોટલો. તો હું બાજરાનો રોટલો બનાવી નાખું, કારણ કે ગરમી બહુ છે ને, તો મને તો જમવાની ઈચ્છા નથી. તો જો બાજુવાળા આવી ગયા છે રમાડીને એના બાળકોને, તો મને એમ થયું કે હું ફટાફટથી હું ફટાફટથી રોટલો બનાવી નાખું. દીવાબત્તી પણ થઈ ગયા છે આજે તો, કારણ કે આજે આખા દિવસમાં કાંઈ vlogs બનાવવાનો ટાઈમ ના મળ્યો. તો મને એમ થયું કે ચાલો આ આપણે આ રસોઈ બનાવીએ છીએ તો થોડી ઘણી vlogs બનાવી નાખીએ, કારણ કે હવે વેકેશન કાલથી ને બે દિવસમાં ખુલે છે ને, તો અમે બેસવા ગયા હતા એટલે કંઈ ટાઈમ જ ના મળ્યો. અને આજે તો એટલા કંટાળી ગયા, કારણ કે આજે લાઇટ જ નથી, તો સવારથી બપોર સુધી તો બહુ બોરિંગ થઈ ગયા, બહુ કંટાળો આવ્યો કે લાઇટ ન હોય એટલે એક તો અસહ્ય ગરમી અને પછી પાછી ઉપરથી આ લાઇટ નહીં, એટલે શું થાય, માણસો કંટાળી જ જાય ને, એટલે બહુ કંટાળી ગયા. અને હમણાં તો એવું જ થાય છે ને કે સાંજે જમવું જ નથી એમ. જાડા થઈ ગયા હોય એટલે જાડા થઈ ગયા હોય એટલે નહીં, પણ ગરમીને લીધે જમવું નથી એમ થાય, ખાલી કેરી જ ખાઈ લેવી છે, એકથી બે રોટલી કે રોટલા કે કંઈ ખાવું નથી એમ. સાચે જ સાચું તો આવી ગરમીનું છે ને થોડુંક આમ ઓછું જમવા જમવાનું કરીએ ને તો સારું. આ તો મને એમ થાય કે આપણે જો આ ભગવાનને થાળ કરવો હોય ને એટલે આ રસોઈને બધું તાજે તાજું બનાવવું પડે. બાકી તો એમ થાય કે કાંઈ હળવો નાસ્તો કરી લેવાય, પણ જમાય નહીં આવી ગરમીનું. એક તો ગરમી અને ઉપરથી આ બધી રસોઈ આપણે બનાવવાની ને પાછું જમવું થોડું ને મગજમારી જાજી, એના જેવું છે.
તો આ રોટલો તો બનાવ્યો છે, તમને એમ થતું હશે કે આવી ગરમીનો આને રોટલો કેમ આમ બનાવ્યો હશે, કેમ બનાવે છે બાજરાનો રોટલો? પણ આ બાજરા અને જારનો રોટલો છે. અમે નકરો બાજરાનો રોટલો અમે નથી બનાવતા, બાજરાને જારનો રોટલો બનાવીએ. એટલે શું બધા એમ કહેતા હોય કે નકરો બાજરાનો રોટલો છે ને એ આપણા શરીરને ઘણી વખત માફક ન આવે ને એમાંય આવી ગરમીનો, તો અમે અડધો અડધામાં જુવાર નાખી અને દરાવેલું છે એટલે કંઈ વાંધો ન આવે એમ, ગરમ ન લાગે ટૂંકમાં. એટલે પછી ચાલો મને એમ થયું કે ચાલો હવે આજે તો બધે બેસવાનું જ પતાવવાનું છે હજી, તો રસોઈ ફટાફટથી વહેલી બનાવી નાખીએ અને પછી વહેલા જમી લઈએ, એટલે સાંજે પણ એકાદા બે ઘર લેવાય છે. તો હમણાં તો ગરમી બહુ છે ને એટલે ઓમભાઈ રમવા જાય છે ક્રિકેટ, અને હું પછી હવે ધીમે ધીમે ઘરનું આ ધૂસ કચરાની કામ પૈતું, આવી ગરમીનું કામ પૈતું ને હવે એમ થાય કે શાંતિ થઈ ગઈ એમ. હવે ઘરકામ થોડું ઘણું હોય, હવે તો મંદિરે જવાનું, કથા વાર્તા સાંભળવાની, એવું બધું કરવાનું છે. હવે ભગવાનની ઈચ્છા શું થાય. હવે તો પહેલો વરસાદ આવી જાય ને એટલે મોજ પડી જાય, વરસાદમાં નાહવું છે એમ થાય. પહેલો વરસાદ આવે ને ત્યારે નાહવા નીકળી જવું છે ભવનાથ કોર, એટલે હું મજા આવી જાય એમ. હવે શું થાય, આપણે તો સારું જ વિચાર્યું ને આપણે તો એન્જોય જ કરવી હોય, પણ હવે ભગવાનની ઈચ્છા વગરનું કાંઈ જ નથી થતું. કહેવાય ને કે હરી વગરનું, મારી મરજી વગરનું તરણું નવ તોડાય એમ આવે છે. આપણે ઓરડો હોય ને, ઓરડો છે સ્વામિનારાયણનો, એમાં એવું આવે છે કે મારી મરજી વિના રે કોઈથી તરણું ન તોડાય. હરિની મરજી વગરનું આપણે કાંઈ તણખું હલાવી ના શકીએ, એ વાત સાચી છે. એટલે બધું ભગવાન કે ને એમ જ થાય. આપણું કરેલું હોય તો પ્લાન ચેન્જ થઈ જાય ઘણી વખત, નથી થતું એવું છે. પ્લાન તો કેટલાય કર્યા હોય પણ ક્યાં સક્સેસ જાય આપણા નહીં. તો સારું ચાલો, હવે તો રસોઈ પણ જો બનવા આવી છે. બાજરાનો રોટલો તમે જોવો જ છો, મસ્ત મસ્ત બાજરા અને જુવારનો રોટલો બની ગયો છે અને કુકરમાં શાક બની ગયું છે અને કેરી ખાવી હશે એ કેરી ખાશે. તો સારું ચાલો, તો તમે જોતા રહો આવા સરસ મજાના વ્લોગ, સાંભળતા રહો મારી વાતો. જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હો તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને તમે લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. પણ તમે વિડીયોમાં એટલા મશગુલ થઈ જાવ ને તો તમે વિડીયોને લાઈક નથી કરતા. કોઈ આગળ વધતું હોય તો આપણે એના વિડીયોને લાઈક કરવામાં આપણને કોઈ ટેક્સ નથી લાગતો, કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી લાગતો. તો આપણને વિડીયો જોતા હોય અથવા તો વિડીયો આડો આવ્યો હોય તો એને લાઈક કરી દેવામાં શું વાંધો? મને તો એ નથી સમજાતું કે આપણે કોઈને નિસ્વાર્થ ભાવે કેમ મદદ નથી કરી શકતા એમ.
એટલે મારે છે ને વારે વારે કહેવું પડે કે જો આપણી એક લાઇકથી કોઈ થોડુંક આગળ વધતું હોય ને તો આપણે છે ને એના વિડીયોને જોવા જોઈએ, કોમેન્ટ કરવી જોઈએ અને લાઇક કરવી જોઈએ, જેથી એને પ્રોત્સાહન મળે, જેથી કંઈક ને કંઈક નવું પીરસવાનું કોશિશ કરે. કે કોઈ બહાર ગયા હોય કે કોઈ ક્યાંયનો વ્લોગ્સ કે છે, બધાએ બધી સ્થળ જોયા ના હોય, બધાએ બધી વસ્તુની ખબર ન હોય, તો એ બધું જોવા મળે. એટલે હું તમને એક એક વ્યક્તિ સારા કહું કે એક સારા વ્યક્તિ તરીકે, સારા વ્યક્તિત્વ તરીકે કહું કે તમે જો એમ થાય ને કે નહીં આપણે લાઈક કરવો જોઈએ વિડીયો, તો જરૂર લાઈક કરજો. અને હું તો એમ જ કહું, જે વિડીયો આપણે જોતા હોય ને એને પહેલાં લાઈક કરી દેવાય. લાઈક કરવામાં તો કાંઈ ટેક્સ નથી. તો સારું, ચાલો જોતા રહો આવા સરસ મજાના વિડીયો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ, જય હિન્દ.